એ રખડેલા ઘરે
હમ વાન તો બોલતા જ ના આવડે. હું છે
ભાઈ નિહાળમાં રજા પડી તાના ભાઈ રખડ રખડ જ કરો છો હે?
બા, મારી વાત સાંભળો, હું રખડતો નહીં, વાત જોણ્યા વગર બોલવું નહીં. આ તો હું ઉંમરમાં નેનો હું એટલા બરાબર છે, બાકી આવી રીતે તમે કોકને બોલશો ને તો કોક દાડો ખાહો, પોચ વાગડીઓ વાયકણ પડાઈ દેહો.
એ કોઈની તાકાત નહીં ગમો પોચ ઓગળે હોય કણ પાડા સમજ્યો?
દોઢું બોલશો ને તો નહીં મારતો હોય ને એ મારશે.
અને તું મને એમ કહી કે હું ચોય રખડવા ગયો નહીં, આ બજાર બાજુ તો હેડે આવી લે.
હમ રિઝલ્ટ લેવા ગયો તો દસમાનું, રખડવા નતો ગયો.
આજ હતું રિઝલ્ટ.
ઓહો, એ ખબર નહીં તમારો છોકરો દસમાની પરીક્ષા આલે અને તમને એ ખબર નહીં કે આજ હતું રિઝલ્ટ? એ
એટલે પણ હું તો હવાના ખેતરમાં ગયો, હવે ઘેર હેડે હું, હવે છોકરો લેવા ગયો છે કે નહીં ગયો એ તો મને ખબર નહીં.
ચમ ઈને જોન નથી કરી?
ના એને તો કોઈ કીધું નહીં લે.
ઓહ, આમ તો આખા ગામની પંચાયત કરતા ફરો અને આટલી ખબર નહીં કે આજના દાડે રિઝલ્ટ હ?
છોકરો મને કેવો ભૂલી ગયો છે. કેટલા ટકા આયા બતાવો બતાવો, પાંચ ટક નપાસ છે? મને લાગે નપાસ જ થયા છો.
ના ના, તમારે મોઢા મોકડી કાલવી પડશે, પાસ થયો.
પાસ છે બતાય પછી ઓગળી ઘાલું એ
ઓહ, ઇમલીમ તો મના હાય નહીં.
બોલે પાસ છું
અઠ્ઠાવન ટકા આયા હી
અઠ્ઠાવન ટકા એ પણ લે પાસ થઈને કરવાનું હું લે તમારે તો એ.
તો પછી બાદ ચમ આવું બોલી રહ્યા તમે?
હવે અભણ મારી વાત, તું ને તારો કાકો બે જણા ગરીબ છો, બરાબર છે?
હા
તમારા ઘરમાં રૂપિયા ભેગા હી નહીં, બરાબર છે?
હા
પૈસા તો છી નહીં, તારા કાકો થોડો તને આગળ ભણાવશે કે હે?
બા, મારી વાત સાંભળો, અમે ગરીબ છીએ પણ ભિખારી નહીં. અને મારા કાકો મને ભણાવવા માટે રાત દાડો એક કરી દે. મજૂરી કોના માટે કરી? મને ભણાવવા માટે જ મજૂરી કરી. તમાર જેવા તમાર જેવા બોલનારા હોય ને એટલા મને પાછા પાડી.
અલ્યા એ ભણવામાં દસ હજાર રૂપિયા ના ચાલી, બે ત્રણ લાખ રૂપિયા જોવી. અમારા જોડે દસ પંદર પંદર લાખ રૂપિયા પડ્યા એટલે અમે અમારા છોકરાને ભણાવી છીએ. તમારા બાપો તમને ના ભણાવી એક?
જમીનના જોર ઉપર તમે બોલશો નહીં. અને ઈવને કીધેલું અમન કે દેવું થાય ને તોય હું તારા માટે દેવું કરી દે, પણ તું ભણજે.
હા એટલે તને ભણવા તારો કાકો દેવું કરે, તારો કાકો મરી જાય એટલે આખી જિંદગી તું દેવું ગમે એમ ભરાઈ જાય, ઊંચા જ ના આવો.
મારી વાત સાંભળો, મારે નોકરી લાગશે ને તો મારા કાકો જીવતા હશે અને ઈવન હાજરીમાં દેવું પડ દે ને ઈવન વટવાળી જિંદગી જીવાડે. એટલે એ વખત તમને થા કે મેં મેણો માર્યા તો મને મેણો ભાજી જોણે.
એટલે એ હજુ તો આ દહમાનું રિઝલ્ટ આવ્યું છે, એમ હાથે કોઈ નોકરી ના મળે સમજો. બારમું ભણવું પડે, કોલેજો કરવી પડે, તાણા પાછા નોકરી મળે, એમની ના મળે.
બા, મને ખબર પડે એક દાડા નોકરી ના મળે, પણ એક દાડો નોકરી મળ્યા વગર ના રે મહેનત કરીએ તો.
હવે મળી રહી ભાઈ, જે દાડા મળે એ દાડા થઈ ના પડે.
હાલ તો યા ખાલી સપના જોવા, સપના.
સપના જોશું અને સપના પૂરાય કરશું. દેવું કરવાનું થાય ને તો દેવું કરશું, કાળી મજૂરી કરશું, પણ તમારી જોડે આટલો આબો કરવા નહીં આવીએ તે આટલું હેજે વેજે સંભળાવો તમે.
તે અમાર જોડે તો હનો હાથ લોબો કરો, અમે તો હાલશું જ નહીં, તમારા માટે થોડા ભેગા કર્યા હી.
જોઈએ તમારો છોકરો કેટલા દાડા વાળા તે મને કહી રહ્યા હો.
હા હા, અમારો છોકરો પાસ થઈને આવશે, તું ચિંતા કરે ને, સમજ્યો? તારા કરતા વધારે ટકા લાવશે.
મને કોણ સપના જોવાના? તો તમે સપના જોવો, પાસ થાય એ રહ્યો. અમાર ભેગું ભણતો અમને બધી ખબર છે એની.
અલ્યા તમે તો તમારે ભેગો ભણતો ને તમે તો દાખલો બીજી નિહાળમાં લઈ ગયો, સમજ્યો? તમે રખડેલા છો, એ નહીં રખડેલો.
આજે તમે જોઈ લેજો એ પાસ થયા કે નહીં પાસ થયા. મને તો એના ઉપર વિશ્વાસ જ નહીં લગી રે.
હા, એ તો ઘેર જો એટલે ખબર હમણાં.
હા, પાસ થાય ને તો મારા જોડે આવજો.
હા હા, આવ્યો આવ્યો હો, તું ચિંતા કરે ને, ઉપડો તારે.
કોમ જ નહીં ને.
અલ્યા તારી, મારા મનમાં તો એવું હતું કે અરે મારો ઓળશો નપાસ થાય, પણ આ તો પાસ થઈને આવ્યો છે. હવે અમારો છોકરો ભોલો રહ્યા, એ હવે શું કરીને આવી છી? ઘેર તો જવા દે, કેટલા ટકા લાયા હે પૂછું. બોલા, એ બોલા, આવો હેડો બાર ને તમારા કાકાને હારા હમાતર આલો હેડો.
હા કાકા, બોલો કાકા.
આજ રિઝલ્ટ હતું તો હવારે મને કહેવાય ના તો હું અંગત ના આવત.
પણ કાકા તો હું જીયા તો તમને ખોટા હેરાન નહીં કરો, તમને જો હેડ તો લઈ જાઉં હું.
જી આયો તો એમ ને, હું સમાચાર હી?
ઓહો, સમાચાર તો હું તમને બતાવું રિઝલ્ટ.
હા, બતાવો બતાવો. ભોલાની વાત ઉપરથી મને એવું લાગે છે ભોલો પાસ થઈ ગયો. વાહ ભાઈ વાહ, વાહ ભોલા વાહ. મને ઘણા સુધી વિશ્વાસ હતો કે તું પાસ થઈ જાય અને તે પાસ થઈને બતાવ્યું. લાવજે જોવું કેટલા ટકા આય. હટ, તારું જાય તારું ભમરાળા, ન પાસ થયો લ્યા.
ઓહો કાકા, નપાસ થયો.
હું તને શું કહેતો હતો? હે, વાંચવાનું રાખ, વાંચવાનું રાખ ડોબા, ખબર નહીં પડતી તને?
કાકા, મેં બધું કમ્પ્લીટ લખ્યું હતું, પણ એ નપાસ થયો, હું શું કરું કો?
બોલ્યા મેં કેટલા સપના જોયા હતા, એ બધા સપના પર તે પાણી ફેરવી નાખ્યું.
પણ કાકા નપાસ થયો, હું શું કરું કો?
અલ્યા મારા મનમાં એવું હતું કે મારો ભોલો પાસ થઈ જા, અમે બે જણા ગામમાં નીકળશે તો આખું ગોમ બળશે. આખું ગોમ હું બળે તે તારા કાકાના ગામમાં મોટો કાઢે રાખ્યો નહીં.
ચમ કાકા મોઢું કાઢેવો રાશે, શું થયું?
હું થયું પભાળ બોલાય બોલાય તારા કાકા બોલાય હે.
હા
તમે બોલાવી દો.
એલા પોપટલાલ, એ પોપટલાલ, એ બાર આવો, બાર આવો.
એ આવો આવો ભાઈ, બા આવો.
ઓ આયા, આ તમારા છોકરાને થોડી ઘણી શીખામણ આલો ને કે મારવો પડશે મારે.
ચમ હું કર્યું?
અલ્યા એ તો ભણતો નહીં, બીજાને નહીં ભણવા દેતો.
ચમ કુને ના ભણવા દીધા?
મારા છોકરાને મારા ઘેર અત્યારે આવ્યો કે મારા છોકરાને એમ કે કે લેટ આપણે બજાર જઈને આવીએ.
ચમ લે બજાર રખડવા લઈ જઈ લે ભૂલે બે
કાકા રખાવા નતો લઈ જતો, આ આમાં પરીક્ષા નહીં આવતી એટલે ચોપડી લેવા લઈ જતો તો એને હંગાત.
તાણી. હે બા, હવે છોકરા ભેગું ભણતા હોય તો ભાઈ ઈવન જ લઈ જઈ તાણી, હું ઘડીએ લઈ જઈ ભાઈ. એ
એટલે આ પોપટલાલ ફોર્મ પરીક્ષા આવે ભાઈ, આ તારે નહીં ભણી તો ચાણા ભણશી પછી.
તે ભાઈ કાળા તો ભણે છે જ તો રખડા એ.
એટલે આ પોપટલાલ આ રખડત છે, આ રખડેલો છે, એના વાદે બીજાને રખડાવે છે ચમ.
એ બા, મારો છોકરો ભાઈ મને બધી ખબર હોય, રાતના બે બે વાગે સુધી વસતો હોય, મને બધી ખબર હોય.
એટલે આ હું હતા રખડા છે આખો દાડી આઈ ગયા તી.
એ બા, આટલું બધું બોલો હો તો ભાઈ આટલું આ છોકરાને બોલો, તમારા ઘેર તમારા છોકરાને બોલતા હોય તો.
કાકા હું તો રખડવા ગયો.
મારા છોકરા તો ઘણું બોલું હું. મારો છોકરો આખો દાડો ઓછો જ બે હોય, એમની ઊભો ના થાય મને પૂછ્યા વગર. મરે આલ્યા મને પૂછ્યા વગર પાણી ના પીએ, હું વાત કરો.
લે ભાઈ, આખા ગામમાં પૂછ્યો, તમારો છોકરો એકલો રખડેલ હ ભાઈ.
મારો છોકરો રખડેલ નહીં, છોકરો રખડેલ તો તમારો છે. મારો છોકરો આખો દાડી ભણે જ છે અને મારો છોકરો પાસ થા સો ટકા.
એ નહીં, મારી વાત સાંભળો, તમે જોવા ગયા એ ભણવા જાય પિક્ચર જોવા જાય છે? હે,
અલ્યા તમે દોઢી વાતો કરશો ને ભાઈ, સમજ્યા?
અમારે કહેવાની જરૂર નહીં, એ તો દહમાનું રિઝલ્ટ આવશે એટલે તમને ખબર પડી જશે.
હા હા, એ તો મને ગળા સુધી વિશ્વાસ છે કે મારો છોકરો પાસ થા.
એ તમારો છોકરો પાસ નહીં થાય, છોકરો તો મારો પાસ થાય, તમારો છોકરો તો ફેલ થાય.
હા, તમારા છોકરા કરતા તો અમારો બોકો હારો. સવારથી મોડીને હોજ સુધી ધાબે ભય જ નહીં આવતો. અત્યારે પોણી આલવા ગયો તો હજી વાંચે ઉપર.
અલ્યા તમારા બોઘાનમાં મગજ જ નહીં, તમે ભાવ ઉતરતો નહીં, ઉપર ઉપર ચડ્યો. હા,
હા, એ તો રિઝલ્ટ આવશે એટલે ખબર પડી જશે કે અમારો બોઘો હોશિયાર હે કે તમારો છોકરો હોશિયાર હો.
મારો છોકરો હોશિયાર છે, મને ગળા સુધી વિશ્વાસ છે કે મારો છોકરો પાસ થાહા થાહા ને થાહા.
એટલે ભાઈ એક નંબરનું ડબલું હો ભાઈ, તમારો ભૂલે એક નંબરનું ડબલું. ભણાવો પેલા આખરી ભણાવો.
હા, ફેર
હા, એટલે તમારે કેવું એમ છે કે મારો છોકરો નપાસ થાય?
હા,
હા, નપાસ જ થાહે.
અલ્યા પોપટલાલ, હું તને અત્યારે ચેલેન્જ મારીને જાઉં છું, જો મારો છોકરો નપાસ થયો ને તો અમે બાપ બેટો બે જણા કાળું મોઢું કરીને ગામમાં ફરશે.
હાચું કોણ? હાલો તાળી તાળી.
આ લ્યો તાણા.
એ આ બોલ્યા હોય ને વર રાખજો હો.
જો હા હા, એ તો હું ઓર રાખ્યો, પણ મને ગળા સુધી વિશ્વાસ છે મારો છોકરો પાસ થા.
હા, કશું વાંધો નહીં તાળી, અમારો કાળો પાસ થાય નહીં ને તો અમે કાળો બે આખા ગામમાં ફરશે મોઢું કાળું કરી, નપાસ થાય તો.
એટલા મને મોઢું કાઢે એવો રાખ્યો નહીં એ.
કાકા, મારે એવું જ થયું તમારે જેવું. મેં ગોમમાં મોઢું કાઢેવો રહ્યો નહીં.
કેમ લે?
આ મુએ જેઠાલાલના ચેલેન્જ આલીને આવ્યો હતો.
બોલા,
હા જેઠાબા.
આ હોમાં પરીક્ષા આવે છે, ઘેર બેહીને વાંચવાનું કરો ને કોઈ ગામમાં મોઢું બતાવે એવા નહીં રહો.
ઓહો, એ તો પરીક્ષા એટલે ખબર પડશે કોણ મોઢું બતાવે હે ને કોણ વાઠા લે હે.
અલ્યા પરીક્ષા તો આયા ભેગી છે, તું વાંચતો તો હી નહીં, હું પાસ થાય એમ કેજે.
હું બધું વાંચું હું, હું પાસ જ થવાનો હું.
એકે દાડો તને વાંચતા મેં જોયો નહીં, તું રોજ આખા ગામમાં રખડી.
એ તો રખડવાના ટાઈમે રખડવું પડે, વાંચવાના ટાઈમે વાંચવું પડે.
મને નહીં લાગતું તું પાસ થઈ હો.
ઓહો, ચમ તમને નહીં લાગતું?
તાણી તને આવડતું કશું નહીં, ઢગાન ઢહી લે, હું પાસ થઈ એમ કેજે.
તમારે જોવું જ છે, મને કોઈ નહીં આવડતું. એ
નહીં જ આવડતું તાણી.
જેઠાબા, હું પાસ થઈને બતાવું તો તમારા મોઢું રહ્યું ને કાળું કરીને આખા ગામમાં ફરવું પડશે.
હું ચોથી ફરું લે?
અને જો હું નપાસ થઉં ને તો કાળું મોઢું મૂન મારા કાકા બે જણા કરીને ગામમાં ફરશું.
તો મારી વાત અભળ, મને નહીં લાગતું તું પાસ થઈ બરાબર, પણ પાસ થઈ ગયો ને તો હું આખા ગામમાં કાળું મોઢું કરીને ફરે, અને જો તું નપાસ થયો ને તો તારા ને તાર કાકા બે જણાને કાળું મોઢું કરીને આખા ગામમાં ફરવું પડશે.
હા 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 ફરશું. અને હું પાસ થઈ ગયો તો પછી તમારે ફરવું પડશે, હો રાખજો.
હારું હારું ફરે ફરે, ચો ના પાડી કે.
પછી ઓઠા ના લેતા કે આજ મારે બહાર જવાનું છે, ઓમ જવાનું છે, ઓઠા ના લેતા મારા આગળ.
હારું હારું નહીં વાઠ લઉં, હવે કોઈ વાર નહીં પરીક્ષાની, હારો મહિનો વાર છે બરાબર. કોણ વાઠ લે અને કોણ નહીં લેતું એ તો તાણી ખબર પડશે.
હા, કશો વાંધો નહીં, પાસ થઈને બતાવો, તમને ખબર નહીં હજી મારી.
હારું હારું પાસ થઈ ને તો હું કાળું મોઢું કરીને ગામમાં ફરે બસ.
એ તો ફરવું જ પડશે અમે તમારે જ.
અને જો નપાસ થયા ને તો બાપ બેટો બે જણા કાળા મોઢા કરાવવા તૈયાર થઈ જજો બરાબર.
હા હા, તૈયાર જ છે. લાવો ચેલેન્જ તાળી આપી દો.
હા લે, હારું તને તૈયાર થઈ જજે તાણી હો.
હા લો, અમે તૈયાર જ છે, તમે તૈયાર રહેજો મોઢું કાળું કરવા માટે. અમે પાસ થઈને બતાવશું. એટલે કાકા
હા, તારું ભલું થાય તારું. અલ્યા તારો કાકો ચેલેન્જ આલીને તો આયો તો, તારે તો જેઠાલાલને ચેલેન્જ આલવાના આવા લ્યા.
કાકા મને તો હાલ ખબર પડી, મને ખબર તમે ચેલેન્જ ચાલી છે તો.
ઓલ્યા તારા ભરોસે ના રહેવાય હો ભાઈ, નકર પથારી ફરી જાય. હવે ઓભળ, આ રિઝલ્ટ ઘરમાં મૂકી દે અને આપણે બે જણા થઈને પેલો ઝોપો છે ને વાંકી દઈએ બરોબર નો ફીટ, અને પછી બે જણા હંતાઈ જઈએ.
હા, આ હું રિઝલ્ટ મેળ દઉં ફારો.
ઓ નકર કાળા મોઢો કરીને ગામમાં ફરવું પડશે. તારા જેવું કરી મિલી તીએ.
હા લડો, ચોપો વાસી દી હેડજો.
હેડ ફટાફટ ચોપો વાંકી દેજે,
હા વાકુ ભાવ.
દોડે ફીટ બજે હો, ખુલ્લા ના એવું.
હા હા, લાગુ જો કે ના બાર ગમજોક લગનમાં જતા રહે.
એટલે પણ પાસ થઈને આયા હોય જ ને તો આ ઝોપા આડા કરવાના દાડા નતા આપડા.
પણ કાકા તો મુયો ઉપર મારે હું વાક્કો એમ હતો.
તો એ બધો તારા વખત છે, મારો નહીં તારા. હું ભણવા જતો તો.
કાકા આ પેપર તો મેં કમ્પ્લીટ ભર્યું તું.
એટલે તું હું ભરી, તું ખાલી મેલીને આવતો રહ્યો છે. હવે હવે
હા
કોઈને ખબર ના પડી જોવો કે આપણે ઝોપો વાંચીને અંદર ને અંદર જ છીએ, સમજ્યો?
એ હા
આવતો રે ફટાફટ, કોઈ જોવો ના એ પ્રમાણે.
હા લડો.
દોડ જલ્દી.
આ પોપટલાલ ને પૂછવા દે, ઈવાના છોકરાને હું રિઝલ્ટ આવ્યું. પોપટલાલ, એ પોપટલાલ, બહાર આવજો.
શું હા
તમારા કાળાનું રિઝલ્ટ લાયા કે ના લાયા?
ઓ લાય
પાસ થયો કે ન પાસ?
એ લઈને બારોબારી ના મમાના ઘેર ગયો, એને ફોનમાં ફોટો પાડીને મોકલી દીધો.
એ વાત તો બરોબર છે, પણ પાસ થયો હો કે ન પાસ થયો હો?
પાસ થઈ
પાસ થયો ને તો તો વાંધો નહીં. આમ
આ રહ્યું જુઓ ભાઈ, આ
કેટલા ટકા આયા કાળા?
છોતેર ટકા.
ઓહો, કાળા છોતેર ટકા આયા.
હા જો
વાયકણ તાણ એકોતેર ટકા આયા અમાર બોઘાન તો.
તો તો સારું કહેવાય. હે
હા, એકોતેર ટકા આયા મારા બોઘાન. હવે ચિંતા નહીં.
હે લાલભા, હું કહું આપણે તો બરોબર બેટી બેના છોકરા પાસ થઈ ગયા,
હા હા, પાસ થઈ ગયા ને ભાઈ.
પણ પેલા ગયડાનો છોકરો પાસ થયો કે ના થયો એ તો ચેક કરવા જવું પડશે ને.
વાહ, તે દાડ ચેટલું આપણા સંભળાઈ ગયો અમારો છો.
હા કે તમારા છોકરા રખડી ભણતા નહીં, મારા છોકરા રખડાવી એટલા જ જોતાઈએ.
ના ના, જો તઈએ કદાચ ક્ષણીનો છોકરો ફેલ થયો હોય તો તો પછી એને છોડવો નહીં હોય કઈડા.
હા કાળું મોઢું તો કરાવું જ છે.
બરાબર હે. લે હાડો એના ઘેર હવે આનું રિઝલ્ટ લઈને એના ઘેર જઈએ. હાડો કે તે દાડ અમારા છોકરાની વાત કરતો તો, હવે તારા છોકરાનું રિઝલ્ટ બતાય ને અમે અમારા છોકરાનું રિઝલ્ટ બતાવીએ.
લેહડો. હા કે કુના છોકરા હોશિયાર છી.
હા, અને કુના છોકરા ફરે હી, અને કુના છોકરા રખડે હી, કુના છોકરા ઓછી હી.
હા લેજો.
લે હાડો, હવે એને ખબર પડશે.
હા
હાડો.
વાત સાચી.
પોપટલાલ, લાલભા,
હો
હા જેઠાઈ,
તમારા છોકરાને કેવું રિઝલ્ટ આવ્યું ભાઈ?
અમારા છોકરાને તો રિઝલ્ટ સારું આવ્યું.
હા, મારા બોઘાના એકોતેર ટકા આયા.
ઓહો, હારા આયા લ્યા.
તાણ.
આ જો ખાલી છોતેર ટકા આયા, જો ખાલી.
તમારા છોકરાને છોતેર ટકા આયા એમ ને?
હા અન મારા ઓળખીના મામાના ઘેરે જતો રે.
વાહ ભાઈ વાહ, તમારા છોકરાને ભણતર હારા હો.
લે ભાઈ રાતના બે બે વાગે સુધી તો વચાઈએ અમે.
ના ના, સાચી વાત છે ભાઈ, ભણાવવાના ટકાવારી હારી લેવરાવાની એટલે ચોક નોકરી મળી જાય, સમજ્યા?
હા આપણે તો ભણ્યા નહીં, પણ છોકરા કોક ભણીને નોકરી લઈ તો સારું.
હા
હા, આપણે તો કોઈ દાડા વાળા નહીં, પણ છોકરા દાડા વાળી ભાઈ.
હા અને જો છોકરા ભણી ના તો ભાઈ પાછળથી ઇવન પછતાવો થાય.
થાય થાય, વાત સાચી. તે ચો હેડ્યા તમે બે જણા?
લે ભાઈ પેલા એ લલકાર કરે તો અમને કે ભાઈ તમારો છોકરો ફેલ થાય અને અમારો છોકરો પાસ થાય.
કોને લલકાર કરે તો?
કઈડાય ઓ
કઈડાય
ઓવા અમારા ઘેર આયા તા ને તે મને ચેલેન્જ ફેંકીને જ્યાં કે મારો છોકરો જો ફેલ થાય તો પછી હું ગામમાં કાળું મોઢું કરીને ફર્યો. એટલે હવે પૂછવા જ ઈવાનો છોકરો પાસ થયો હો કે ફેલ થયો હો?
અમે કીધું તું કે જો અમારો છોકરો નપાસ થાય તો હું ને મારો છોકરો બે જણા આખા ગામમાં કાળું મોઢું કરીને ફરશે, અને તમારો છોકરો ફેલ થાય તો તમારા છોકરાને ને તમારા આખા ગામમાં કાળું મોઢું કરીને ફરવું પડશે.
એટલે પોપટલાલ, ઈવાનો છોકરો ભૂલ્યો રહ્યો ને,
હે
હા
એને તો મને મારા વર્ષે ચેલેન્જ ફેંકી હ.
ના હોય.
કેવી?
મને એવું કીધું તું ખબર હે, આજથી મહિના પેલા
હે
હા
મને કે જુઓ હું ફેલ થઉં ને તો હું ને મારો કાકો બે જણા કાળું મોઢું કરીને ગામમાં ફરસ્યું, અને જો પાસ થયો તો તમારે કાળું મોઢું કરીને ગામમાં ફરવું પડશે. હવે એ રહ્યો પાસ થયો કે ફેલ થયો એ ચેક કરવા તો મારે આવવું પડશે ભાઈ.
જેઠાલાલ હેડો ભાઈ, અને ઈરે રે ને એક નંબરનું ડબલું હતું ભાઈ.
એ તો મને ખબર છે લે, આ વોચ તો કોઈ નહીં, આખા ગામમાં રખડતો રોજ.
હા, અને એરે શું કઈ ખબર હે કે મારો બોલે તો પાસ થયા વગર નહીં છે.
હું કહું
હા
હા
આપણે જઈએ તો હીએ, પણ કદાચ એ પાસ થયો છે તો પછી આપણા કાળા મોઢા નહીં કરવા પડી.
ના રે, પાસ થયા હે ને અમારા છોકરા તો ભાઈ.
હા, શું કરવા કાળા મુઢા કરવા પડી ભાઈ? આપણો છોકરો ફેલ થયો હોય તો ભાઈ કાળા મુઢા કરીએ ને આપણે.
હવે નહીં, મારા આગળ તો એને એવું કીધું હતું કે હું પાસ થઉં તો તમારે કાળા મોઢા કરવા પડશે.
હા, એ જેઠાઈ વાત સાચી ભાઈ.
હવે હું આવું કદાચ એ પાસ થયેલો હોય તો મારા કાળું મોઢું કરવું પડશે.
ભાઈ તમારે કહી દેવાનું કે અમે મારું તો કાળું જ છે ને મોઢું.
લે હેડો, તોય ચેક કરવા તો આવું, હેડો જે થવું એ થાય.
હા હા લે હેડો.
લે હળો, વાવને તો ચોપો એકદમ ફિટ કરેલો હ.
જેઠાલાલ ઘેર લાગતા નહીં એવું લાગે.
એટલે ભાઈ જોપો વાસેલો પણ એરા કદાચ મોય હોય તો જોપો વાસી ને.
હા એ વાત સાચી.
પારો ચોપો ખોલતા ચેટલી વાર. લે હળો આવતારો.
આ તો કોઈ ઢોરા ના પહેરે એટલા ઓલે થઈને વાસ્યો હોય.
હા બરોબર વાત સાચી.
બોલ્યા એ બા,
એ જેઠાલાલ હું બૂમો પાડો, આ તો તાળું માર્યું હોય તો.
અલ્યા તારી હમ ઈવને ખબર પડી ગઈ કે અરે આપણા ઘેર આવી એ પેલા વયથી આપણને જતા રહેવા દ્યો. નક્કી ઈવાનો છોકરો ફેલ થયો છે એટલે અરે વયથી જતા રે.
જેઠે એના ગમે તે જગ્યાએ ગયા છે પણ પાછા તો આવશે ને રે.
હવે ભાઈ આઈ રહ્યા ચાણી એર્યા પાછા આવી, ચાણી આપણે ઈવાને કાળા મુઢા કરાવીએ, ચાણી ગામમાં ફેવરીએ.
એટલે જેઠાઈ એરા મહિના પછી આવશે તો મહિના પછી કાળું મોઢું તો આપણે કરાવવું જ પડશે.
કરાવવું તો પડશે જ ને. એ મારા આગળ ચેલેન્જ કરીને ગયો છે, હું છોડવાનો તો નહીં.
જેઠાઈ તમારા એકલા આગળ થોડી ચેલેન્જ કરી હ, મારા જોડીએ કરી હ, લાલભા જોડીએ ચેલેન્જ કરી.
એરો નપાસ થયેલો હશે ને એટલા જ એર્યા વયથી જતા રહ્યા, બાકી એમની ના જઈ બોલો.
મેં તમને શું કીધું, પેલું ભણવામાં ઢગાન ઢ હતું.
વાહ લેડો કશો વાંધો નહીં, એ તો આવશે ને ઘેર એ વખતે આપણે એને કાળા મુઢા કરાવીને આખા ગામમાં ફેવરશું.
ના આ બાપ બેટો પાછા ગિલિન્ડર છે, આવડો મોટો વંડો હ, આટલામ ચોકે હોય પાછા.
કશું
હા, એ વાતે સાચી. પત્ર ઉપર નહીં જોવા દેજો.
હા, નજર ફેરવી લો પેલા, નક બાપ બેટો ગિલિન્ડર મળ્યા ગિલિન્ડર.
પોપટલાલ, એ બાજુ જો, પાછળ તો નહીં કીએ
હા હા, જોવું જોવું હો. ના, આ બાજુ તો નહીં.
નહીં તો તો નક્કી આયરા જતા રે.
ના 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 ના,
આવો આટલા ના હોય.
લેડો તાણી
હેડો
આ તો ઝાડ ઉપર જ ચડી રહી મારા હોય.
ચીઠે.
હા,
ઈકણ હેડો, ઈકણ હેડો. ઓહ તારી, એ
એ
કેમ આઠા લીધા છે લે યા?
હા, આ ગઢું હમું કરતો હતો.
ઓય શું કરી? કઢું તો શેટું હતું તો આ થળિયામાં ભોડું ખાલી રહેતો લે.
એ તો આગા પાછું કરતો હતો એટલે.
થળિયું આખું પાછું કરતો તો તો
ના ના, આ ગઢું
એટલે આ મૂર્ખા કાઢું તો આટલા પડ્યું હ, અમન ઉલ્લુ બનાવી છે.
એટલે ભરેલું તો હું ઉપાડીને સાઈડમાં કરું.
હારું હેડ, તું જે કરતો હોય અમારે શું જોવાનું? મારી વાત અભળ.
હા,
પાસ થયો કે નપાસ થયો એમ કેજે.
હા,
નપાસ થયો.
નપાસ થયો ને?
ઓવો
હું શું કહેતો તો, હું કહેતો તો ગામમાં મોઢું બતાવે એવો નહીં રે. આ મોઢું હંતાડવાના દાડા આયા કે ના આયા કે?
ઓવો આયા ને,
બસ તાણી હવે બાપ બેટો બે જણા તૈયાર થઈ જાઓ, કાળા મોઢા કરો અને હેડો આખા ગામમાં ફરો.
હાઉ
પણ મારા કાકો હાજર નહીં, બહાર જેલા
ચોકણ બાર જ્યા?
બહાર ગયા ગોમેત્રે.
એવું છે એમ?
ઓવો
તાર કાકો હો ગમે તે જ્યા, તાર કાકો આવી ને એટલે ઈવાના કાળું મોઢું કરી અને આખા ગામમાં ફેવરસ્યું. પણ હાલ તું હાજર હી એટલે તું કાળું મોઢું કર હેડ અને આખા ગામમાં ફર.
હાઉ
એ તો મારા કાકા ના બધા, મારા કાકો આવી ને પછી અમે કાળા મોઢા બે જણા કરશું. હાલ નહીં,
એ અત્યારે હેડ, અત્યારે હેડ, હાલ ના હાલ. અને આપણા ગામમાં ઢોલ મંગાવી, ઢોલ વાગી જાય ને આ પાછળ કાળું મોઢું કરીને હેડી જા. હેડ
આપડે કોઈ વાર કરવી નહીં, લે હેડો.
હેડ
પણ મારા કાકાને તો આપવા દો અહીંયા.
ના ના, તાર કાકાની રાહ નહીં જોવી, હેડ. તમે ચૂલો ચોકણ કરો કે હેડ?
અમાર ચૂલો ને અમે ગેસ ઉપર વાટીએ.
એવું છે એમ?
ઓહો
કશો વાંધો નહીં, આ બાજુ વાળા ઘર રહ્યું હીરા તો ચૂલો કરતા હશે ને, ઈવાના ઘેર જઈને કાળું મોઢું કરાવવા.
ઈવન ચૂલો હો,
હા તો એકણ હેડ કાળું મોઢું કરવા હેડ.
પણ મારા કાકો આવે એટલે રાખો કે
હેડ કામ સોનું હેડ
અલ્યા તારો કાકો જાણી આવે લે યાર.
એ તો આવશી મારા કાકો તો.
ના ના હેડ તું હેડ
ના ના, જો
હેડી.
હેડ તું.
એ હેડને સોનું મોનું નકમ ને એક કોના પટાની પડશે.
મારા કાકાને તો લઈ લો.
હે
ચો હી તારો કાકો ચો હી?
મારા કાકો ઘરમાં હી.
તો પેલા ચમ જુઠ્ઠું બોલેલા તું? હે
હવે એને છોડતા નહીં, ઘરના તાળું મારેલું ચોથી એનો કાકો ઘરમાં હશે.
લે, અરે જુઠ્ઠો, એક નંબરનો જુઠ્ઠો.
હા,
હેડ.
ઓવા તું અમને ઉલ્લુ ના બનાય એમ કરીને તારા અમારા હાથમાં છૂટીને દોડી ઉડવું છે.
આ એટલે ઘણો ઘરમાં જો ખૂણામાં જો. કાકા, ઓ કાકા,
ઓ તારી
એટલે આ તારી
એ બહાર આવો, બહાર આવો.
આ જેઠોભાઈ,
આ બાજુ આવો.
એટલે એ મૂર્ખા, તારે ચો કહેવાનું હતું લે કે હું ઘરમાં હું લે?
હું મારા એકલા ભાઈ કાળું મોઢું કરીને ફરવાનું?
હા, તમે તો ઓને લઈ જાઓ, કાળો મોઢું કરાવીને આખા ગામમાં એકે ઘર બાકી ના રહેવું જોવો હો.
ચિઠ્ઠી પકડો પકડો. એ
એને એકલા નહીં, તમને લેવાના.
ના ભાઈ, આપણે તો બરાબર નહીં.
એ ગયડા, આ બધું પેલા કોઈ લે, આપણે શું કીધું તું તે હે કે તમારો છોકરો ફેલ થાય અને તો તમારા બેના કાળું મોઢું કરવું પડશે.
હું
એટલે મેં શું કીધું તું, મારો છોકરો કોઈ દાડો ફેલ ના થાય. તારો છોકરો કેટલો પાસ થયો હતા હે?
હા, મારા બોઘાના ઇકોતેર ટકા આયા.
આ જો, આ જો, ઓય જો, મારા છોકરાનું રિઝલ્ટ જો, છોતેર ટકા, છોતેર ટકા.
જો જો જો, આ રે રિઝલ્ટ કહેવાય, જો આમ.
અને તમારા છોકરાને કેટલા ટકા આયા?
એ રિઝલ્ટ પડી બતાવજો.
અલ્યા નપાસ્યો કહી દે કે મૂર્ખા.
એ તો કીધું. એટલે હડો હવે તમે બહાર નીકળો અને કાળું મોઢું કરવા તૈયાર થઈ જાઓ. હડો.
હા
ના ભાઈ, આપણે કાળું મોઢું નહીં કરે. જે નપાસ થયો હોય એને કાળું મોઢું કરાવો તમે તાર.
કશું વાંધો નહીં લાલભા, ઘડીક વાર બાહુબલી થઈ ગયો અને દરવાજો તોડી નાખો
હા, આ ગારો તા હેડો, એકી પાટે તો દરવાજો નોખો.
એ એટલે તારો ભાઈ દરવાજો તોડવાનો નહીં.
તો બાને કર.
હા તો બહાર નીકળી જાઓ, બહાર નીકળી જાઓ.
બાર તો નેકડું ખરી, પણ પેલા જ કાળું કરજો હો.
ઓ તારી, તું લે અમારા હમું ચેલેન્જ પાડી ગયો લે. એ
આજે ચેલેન્જ પાડી હોય તો કોઈ થોડું કોઈ કાળા મોઢા કરવાના.
વાત વાત હા, વાતો કરવી કે ભાઈ દરવાજો નોખો કરું?
તમે એકદમ ના બહાર તો નીકળો, બહાર નીકળો. કોને પકડો?
નહીં જતો રહું.
હા
મારા ઓળખ્યા તાળું વાસી કેવા ભય પેસી ગયા હી.
આવો બહાર આવો.
એટલે તારો ભાત તો હલવાયા. આવો જેઠાલાલ, લાલભા, પોપટલાલ, કેમ છો?
હા, અમે તો મજામાં જ છીએ, પણ તમે કેમ છો? હે
અમે
તો તો ખરા.
શાંતિ રાખ
અમારા હાલ ભાઈ દુઃખના દાડા થઈ ગયા.
હવે મારી વાત સાંભળો. હોય દુઃખના દાડા, આ દુઃખના દાડા તમે હાથે કરીને લાવો તમારા.
ના, હું નહીં લાવ્યો, હાર્યો લાવ્યો યાર.
હા તે એને તમે શું લેવા મુઢે ચડાવો? ઘેર બેહીને બધું વાંચાવતા હોય તો આટલી ઘડી પાસ ના થઈ ગયો હોય રહ્યો.
લે,
ઓને કીધું પણ વોત જ નહીં.
વાતો કર્યા વગર હેડો ને કાળું મોટું કરાવો. હેડો લે, લઈ લો લઈ લો
હા હા,
ચોકન ભાઈ.
કાળું.
પેલા ઘેર કલાડી લેવા. અલે આ તારી
એ એ
એ
પાણી વાળો કાકા, પાણી વાળો વાલા.
ઈટ ચોડી ઈટ
બે
હટ હટ હટ, પકડ પકડ પકડ,
પકડો પકડો પકડો
કેટલા જાહે આયરો.
દે દે ધોકો દે.
પકડો લ્યા.
એટલે આ
પકડો પકડો, જલ્દી દોડો.
અરે
આવો ચો જા યાર, આ બાપ બેટો બે.
હા હા, આ બાજુ લાવો, આ બાજુ લાવજો. પકડી રાખો તમે.
આવા આટલા લાવ, આટલા લાવ.
હા,
એક કામ કરો, કલાડી જ લેતા આવો.
હે
પોપટલાલ, આ બાજુવાળા ઘેરથી કલાળી હોય લેતા હોય, એને કાળા મોઢા કરીને પછી અહીંથી ગામમાં લઈ જઈએ.
એટલે એ એ તો મજાક કરતો તો, એ કાળો મોઢું ના કરવાનો
હા ઉભા.
જો લેતા આવજો.
હોય.
ઓ તારી કઈડા, મારો છોકરો નપાસ થયો હોય તો આ તો ખાલી અમે તો કાળા મોઢા કરીને તને ગામમાં લઈ જઈએ, પણ તું તો લે અમને ટોલ કરી અને કાળું કરીને ઘટાડા ઉપર વરઘોડો કરાવી એવો હોય તું.
ઓ હા, તમે એક દન પેલા કલાળી લેતા હો, જો એને કાળા મોઢા કરીને આખા ગામમાં ફેવરી.
એટલે જે થઈ તમે સમજતા નહીં, આબરૂ જઈએ.
હા તે હોકી જતી આબરૂ આબરૂ ના કાઢવી તો તમારા છોકરાને ભણાવો તો કી આવી રીતના હું લેવા ચેલેન્જો મારતા ફરો હોય યા
એ એરો નપાસ છે, એના પર આપણા ઘરા સુધી વિશ્વાસ હતો બરોબર, પણ એરો નપાસ થઈને આજ હું એવું કરું?
લાયા.
એ હું નહીં, એ પેલા હાર્યો હાર્યો નપાસ થયો,
હા એટલે પેલો એ થાય ને પછી તમે થાવ. આ બાજુ આવી લે.
આ બાજુ રે.
એનું મોઢું આખું કાળું કરી દો, આપણે થોડું કરજો.
હા
ખબર પડવી જો ગામમાં.
હા હા, બસ બસ બસ
હા બસ.
એ આપણે થોડું હોય યાર, આપણે જો ચશ્મા ફૂટી જાય, લુગડા બગડી ગયા.
હા ચશ્મા હો ફૂટી જતા.
આ ચાલો, એટલે આ લુગડા બગડી ગયા.
હા હા ગામમાં કોઈ ઓળખાના ક્યારે બાહી એવા કરીને તમને લઈ જવા પડશે.
હા ભાઈ,
એટલે ભાઈ ભાઈ
હવે મારી વાત સાંભળો.
બસ બસ, કાળો મેચ થઈ ગયો જુઓ ને.
બરોબર બરોબર, આટલા તો બહુ થઈ ગયા. હવે બે જણા હેડો ગામમાં, હવે આખા ગામમાં તમને ફેરવશે અને કોઈ પૂછશે અમને કે ઓને ચમ કાળા મોઢા કરાય, એટલે અમે બધાને કહેવું કે આરે ચેલેન્જ મારતા ફરતા હતા કે મારો છોકરો પાસ થઈ જાય, એટલે એવાનો છોકરો પાસ ના થયો, ફેલ થયો, એટલે કાળા મોઢા કરાય.
કયા ઓભર મારી વાત આ બાજુ
એટલે તારી આ તો ચિંપાંજી જેવું લાગે.
તમે કોને કહો?
એ મારી વાત ઓભર, તું તારા છોકરા ઉપર બહુ અભિમાન કરતો હતો ને જોઈ લીધું ને તારા છોકરાને જોઈ લીધું ને તે.
તમે એવા જ લાગો.
હવે પણ પોપટલાલ, મને છે ને એક વાત યાદ આવી ગઈ, ઓના ભરોસે ફોન કોઈ દર ના ચાવું,
હા
સમજે?
કદી અભિમાન ના કરવો, અભિમાન તમે કરો ને એટલે આવું જ થાય, સમજ્યા?
વાત સાચી છે.
લે જેઠ, અભિમાન કરે એનો વાંધો ના આવે, પણ આપણો છોકરો કેવો હોય આપણને ખબર હોવી જોવે ખુદને.
હા, તમારા છોકરાને ઘેર બેહીને તમારા ટાઈમે વચાવવું પડે, ટાઈમે ભણવા મેલવો પડે. આ ચો ભણતો લે, આ તો આખા ગામમાં રખડતો, હું પાસ થાય એમ કેજો.
અલ્યા કૈડા, તું મારા ઘેર કહેવાય તો કે લે તમારો છોકરો રખડેલ હ નહીં ભણતો ને. લે મારા છોકરા ઉપર હું ચમ અભિમાન કરું એ મને ખબર હોય. રાતના બે બે વાગે સુધી વચાવરાવ જોડી બેહીન.
આ ઓને વાતાવરણ આવતો તો પણ શીખર વાંચેલું છો મિલ્યું.
હા, એ નહીં, એનું નામ ભોલું છે, પણ લગીરે પોળો નહીં. આખા ગામમાં રખડેલા મર્યો રખડેલા હીરો જ છે. અને મારા છોકરાનું નામ બોખો છે, પણ બોખો નહીં, હોશિયારમાં હોશિયાર મારો છોકરો જ છે.
હવે એ વાત સાચી છે, પણ અરે આપણા ગામની નિહાળમાં ભણતો ને એટલે પેલા સાહેબ હું કહેતા ખબર હોય ને, એ ડોગલું કે આ ડોગલું જ છે અશકરી.
એટલે ભાઈ આખા ગામમાં તમારા બધા છોકરાની હિંમત કઈ કે ઢોકલું ઢોકલું જ કઈ. આ તો આપણે જ હોય કે નોમ ના બગડે એટલે ભોલું કહીએ.
હવે આપણો પતી ગયું ને ભાઈ, તો આવ તાર.
એ
ના જો ધોવા જાહો.
તો
હવે કોઈ દાડો આવો અભિમાન ના કરતા અને ચેલેન્જ મારીએ ને એટલે તમારે સજા તો ભોગવવી પડશે. બે જણા હેડો ગોમમાં આ કાળા મોઢા કર્યા એટલે હવે બરાબર.
એટલે પણ આવી તો ગયું યાર, હોય તો કરીએ યાર.
ના ના લે હેડો. અને હવે ફેરવાર કી તમારા છોકરાઓ અમુક કોઈ દાડો આવી ચેલેન્જ ના પાડતા. જોયું તમારા છોકરાએ શું કરાયું?
અરે ઓના ઓના ભરોસે કોઈ દાડ ના રહો, પતી ગયું.
હા લે હેડો તાણી.
લે હેડો હવે ગામમાં.
પણ યાર જવા તો યાર
હેડ ને કાળું કરે હેડ
ના ના
ગામમાં એ નહીં, ગામમાં ઘણા છોકરાને તમે ઠપકા આલ્યા હી, એટલે તમારો છોકરો ચેવો આજ ગામમાં આને ખબર પડે ને. હેડો.
તે ઓને એકલા લઈ જાઓ તમે તો હું રાજી.
ના ના હેડો.
ના ના હેડો તમે હેડો.
હેડે હેડ.
હેડ.
હા, મારું પાંચસો પાટણ. હા.